રાજકોટના રફાળા ગામે ઇન્દ્રોડિયા પરિવારના કુળદેવી શ્રી જક્ષણી માતાજી અને મહાકાળી માતાજીના નૂતન મઢના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. રફાળા મુકામે સમસ્ત ઇન્દ્રોડિયા પરિવારના કુળદેવી શ્રી જક્ષણી માતાજી અને મહાકાળી માતાજીનો મઢ આવેલ છે. અહીં મઢ અને માતાજીના મઢનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ઇન્દ્રોડિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ, અમદાવાદ, અમરેલી, બાબરા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા ઇન્દ્રોડિયા પરિવારના લોકો પરિવાર સાથે ઉપસ્થિત રહી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં સહભાગી બની આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારે સવારે યજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમ તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિના સભ્યોનું સન્માન બાબરાના કિરીટભાઈ ઇન્દ્રોડિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.